Gir સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયલ ડેથ મામલે વિવાદ સર્જાયો છે. આ મામલે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, ધારાસભ્ય હીરા સોલંકીના પુત્ર સહિત મોટી સંખ્યામાં લોકો સુત્રાપાડા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આ કેસમાં જાફરાબાદના યુવકના મોત મામલે રજૂઆત કરવામાં આવી. સાથે કસ્ટોડિયલ ડેથમાં યોગ્ય તપાસ કરી ગુનેગારોને સજા આપવા માંગ કરવામાં આવી. કસ્ટોડિયલ ડેથમાં જ્યાં સુધી ફરિયાદ નહીં લેવાય અને કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી યુવકના મૃતદેહને સ્વીકારવા ઇનકાર કર્યો અને ગુનેગારો સામે કડક કાર્યવાહી નહીં થાય તો મૃતદેહને લઈને પોલીસ સ્ટેશન સામે ધરણા પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જાફરાબાદ તાલુકાના નરેશભાઈ કરીને એક છોકરા છે, ત્યાં તેને કસ્ટડીમાં લઈ આવ્યા હતા અને ત્યાં એમનું મૃત્યુ થયું છે અને એ કસ્ટડીમાં જ મૃત્યુ થયું છે. અને પછી અહીંયાથી જે તંત્ર દ્વારા એમને લઈ અને ત્યાં હોસ્પિટલે સારવાર કરવા બદલે થોડીક એવી સારવાર કરી અને તેમને જુનાગઢ જેલમાં ત્યાં મૂકી અને ત્યાં એમનું હોસ્પિટલ છે ત્યાં મૂકીને વહી આવ્યા અને ત્યાં એમનું મૃત્યુ થયું હતું. આ લગભગ કેટલા દિવસથી ચાલતો હતો કેસ, કારણ કે એનો શાળો અને એનો શાળોએ લવ મેરેજ કરી લીધા હતા અને છોકરીને બંને હતા, એ બંને અહીં પકડાણા અને એ બંનેને ખૂબ માર મારવામાં આવ્યો છે સુત્રાપાડા પોલીસ દ્વારા. અને એના પછી એ એ છોકરો છે ત્યાંથી વહી ગયો. હજી એ છોકરો બે મહિનાથી જે એમનો શાળો છે, જે મૃત્યુ પામ્યો એમનો શાળો છે, હજી બે મહિનાથી ગુમ છે. એ છોકરો પણ એ છોકરો પણ મળ્યો નથી. હવે એ ગુમ થયો છે કે એનું શું થયું છે એ પણ હજી તપાસ કે એફઆઈઆર કરવામાં નથી આવી. ત્યારે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સન ભાવેશભાઈ સોલંકી પણ આવ્યા છે, રાજુભાઈ સોલંકી જે માનદાતા ભાવનગરના જિલ્લાના પ્રમુખ છે અને બંને કોળી સમાજના આગેવાન છે અને તમામ કોળી સમાજના લોકો આવ્યા છે અને તેમને ત્યાં રજૂ કરવા માટે પણ આવ્યા છે. અમે એમને કીધું કે કોળી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, ગુનેગાર છે એનું કોઈ ધર્મ હોતું નથી અને ગુનેગાર હોય એનું કોઈ ધર્મ નથી હોતું. જ્યારે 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 પણ કોઈ ગુનો કરે અને કોઈ પણ નિર્દોષ માણસ ઉપર કરે, કંઈ નાના માણસ ઉપર કરે, ત્યારે અમે હંમેશા એની સાથે ઊભા રહીએ છીએ. એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું હંમેશા ઊભો રહ્યો છું અને તમામ લોકો ઊભો રહે છે. ત્યારે એમને ન્યાય માટે ન્યાય માટે અમે એમને કીધું છે કે જ્યાં સુધી બોડી નહીં લેવું અમે લઈએ, જ્યાં સુધી તમે એની પર એફઆઈઆર નહીં કરો. એમને બે દિવસનો ટાઈમ આપ્યો હતો પણ હજી પણ એફઆઈઆર કરવામાં નથી આવી. એમની ડેડ બોડી જુનાગઢ કોલ્ડ સ્ટોરેજમાં ત્યાં છે.
બસ પરિવારની એક જ માંગ છે કે જે આ મૃતક છે તેમને ન્યાય મળવો જોઈએ અને ફક્ત પરિવાર પણ નહીં પણ દરેક કોળી સમાજના યુવાનોની એ જ માંગ છે કે આને ન્યાય મળવો જોઈએ ભાઈ. પોલીસ તરફથી તો કાંઈ કાર્યવાહી છે નહીં ભાઈ. બે દિવસ થઈ ગયા પણ હજી પણ એ ખાલી લેખિત જ છે ભાઈ, લખે જ છે ભાઈ, ખાલી ઇન્વેસ્ટિગેશન જ કરે છે. બાકી કોઈ હમણાં બુટલેગર હોય તો ફટાફટ ઇન્વેસ્ટિગેશન થઈ ગયું હોત ભાઈ. આમ જોવા જઈએ તો બિલકુલ નથી મળતો ભાઈ. બાકી મળવો હોય તો હમણાં બે દિવસમાં તો આ પૂરું ચેપ્ટર ક્લોઝ કરી દીધું હોય ભાઈ. અને જે આ હોય જે એફઆઈઆર જેના પર થવાનું હોય, જેમ કે પીઆઈ બેન છે, એનું નામ નથી ખબર આપણે, પણ એ કાયદેસરી વિડીયોમાં કહે છે કે તને છ વર્ષ હાટું તને જામીન ન મળે એવો પાત્ર કરી દઈશ, અને તેમને પ્રાચી વેનમાંથી ઉતારે છે અને એને પોલીસવાળા મારે છે ભાઈ. આ પોલીસવાળા તો મારે ખ્યાલ નથી, અધિકાર તો હોય નહીં, કેમ કે આ ગુનેગાર તો છે નહીં ભાઈ. અને આપણે બધા દરેક યુવાનોની એ જ માંગ છે કે જે પણ આવું બધું કાર્ય કર્યું છે તેમને કડકમાં કડક સજા થવી જોઈએ.
ઉમ, સુત્રાપાડામાં જે પોલીસ લોકઅપમાં જે ઘટના બની છે એ એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશભાઈ, એમના પિતાશ્રી છે જીવાભાઈ નાનજીભાઈ જોડિયા, એમણે છવ્વીસ તારીખે સુત્રાપાડા પોલીસ સ્ટેશન આવેલા અને સાથે એમના આગેવાનો અને એમના સગાવાલા પણ હતા. અને એમણે આવી અને પોલીસને એવી રજૂઆત કરી કે જે બાવીસ તારીખે અહીંયાના જે સીપીઆઈ મેડમ છે, પોલીસ સ્ટાફ અને નાગેશ્રીની પોલીસ ત્યાં ગઈ હતી અને એમના જે દીકરા છે નરેશભાઈને બળજબરીપૂર્વક એમણે અટક કર્યો, તેમજ એને પકડી અને એમને પોલીસે એમને ઢોર માર માર્યો, એને માનસિક અને માનસિક ટોર્ચર કર્યા, શારીરિક ટોર્ચર કર્યા, જેના કારણે એણે પોતે આ કૃત્ય કર્યું છે. તો જેથી જે પણ જવાબદાર પોલીસ છે એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થવી જોઈએ. જો ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી નહીં ઉપાડીએ એવી એમણે રજૂઆત કરી હતી અને એ રજૂઆત એમણે લેખિત સ્વરૂપે પણ આપી હતી. એ લેખિત અરજીના અનુસંધાને હાલ એમના તમામ આક્ષેપો બાબતની તપાસ ચાલી રહી છે.